નમસ્કાર દર્શક મિત્રો, એમએસ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તુફા ઘાંચી. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. સુવર્ણ સંકલ્પ ફાઉન્ડેશન અને શિવજી કી સવારી દ્વારા હરણી તળાવમાં મૃત્યુ પામેલા બાળકોને એક લાખ એક હજારના ચેકનું વિતરણ કરવામાં આવ્યું. વિસ્તારથી વાત કરવામાં આવે તો હરણી મોટનાથ તળાવમાં સર્જાયેલી બોટ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ચૌદ મૃતકોના વહારે શિવ પરિવાર આવ્યો છે. ચૌદ મૃતકો માટે શિવ પરિવાર દ્વારા મૃતક દીઠ એક લાખ એક હજારની સહાય જાહેર કરવામાં આવી છે. તેમજ આગામી તારીખ બાવીસમીને અનુલક્ષી શિવ પરિવાર દ્વારા આયોજિત કરાયેલા તમામ કાર્યક્રમોને રદ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે આજે માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, કિડરાઇઝના પ્રમુખ મયંકભાઈ પટેલ, બીસીસીઆઈના હિમાંશુભાઈ પટેલે મૃતક બાળકોના પરિવારને એક લાખ એક હજારના ચેકનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારે રામપુરા વિધાનસભા ધારાસભ્ય યોગેશભાઈ પટેલે કહ્યું હતું કે આ ઘટનાના જવાબદાર તમામ આરોપીઓને કે ચમરબંધીઓને છોડવામાં આવશે નહીં.
અઢાર જાન્યુઆરીએ હરણી ખાતે જે તલાવમાં દુઃખદ બનાવ બનેલો, એમાં બાર વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકાઓના મોત થયેલા. ઓગણીસ તારીખે અમે જે જાહેરાત કરેલી પ્રેસ કોન્ફરન્સમાં કે શિવ પરિવાર દ્વારા મૃત બાળકોને અને બે શિક્ષિકાઓને અમે એક લાખ રૂપિયા, એક લાખ એક હજારને એક આપવાનું જે નક્કી કરેલું, આજે આ ચેકો આપવાનું અમારા શિવ પરિવાર દ્વારા શરૂ કર્યું છે અને જે દોષિતો હશે એને છોડવામાં નહીં આવે.
શિવ પરિવાર અને સુવર્ણ સંકલ્પ ફાઉન્ડેશન ટ્રસ્ટ, શિવ પરિવારના વડીલ શ્રી યોગેશભાઈ, શ્રી મયંકભાઈ અને સાથે ટીમના તમામ સદસ્યો આજે આ તમામ ચૌદ જે ડૂબી ગયેલા લોકો છે એમના પરિવારને સાંત્વના પાઠવવા આવ્યા છીએ અને સુવર્ણ સંકલ્પ ફાઉન્ડેશન એક લાખ એક હજાર એકનો એમને સહાયનો ચેક અર્પણ કરવા આવ્યા છીએ આજે.
પરિવાર છે એમને ચેક અર્પણ કરે છે, શું કહેશો?
જે રીતે આજે બહુ ગંભીર જે ઘટના બની છે, દુઃખદ ઘટના, એક સાથે ચૌદ લોકોના મૃત્યુ થયા છે. આશાસ્પદ બાળકો અને ટીચરો સાથે થઈને ચૌદ લોકોના જે મૃત્યુ થયા છે, ઘણી આઘાતજનક ઘટના છે. અને શિવ પરિવાર હંમેશા વડોદરાની જ્યારે કોઈ પણ કપરી પરિસ્થિતિ હોય કે કોઈ મહામારી હોય, શિવ પરિવાર કાયમ જ વડોદરાવાસીઓ માટે એક સંવેદના સાથે રહેલું છે.
એટલે અમે અમારી ફરજના ભાગરૂપે આ ચૌદ જે મૃતકો છે એના પરિવારને શિવ પરિવાર દ્વારા સુવર્ણ સંકલ્પ ફાઉન્ડેશન તરફથી એક લાખ એક હજારની જે સહાય જાહેર કરેલી હતી એ સહાય રાશિ આજરોજ બધાના અકાઉન્ટ અને તમામ વસ્તુના વેરિફિકેશન પછી કલેક્ટર ઓફિસમાંથી ટોટલ વિગતો મેળવી અને આજરોજ આ ચેકો બધાને સહાયના રાશિના ચેકો આજે આપવાનું માટે થઈને નીકળ્યા છે.